નમો લક્ષ્મી યોજના શું છે અને કઈ રીતે તેમાં અરજી કરવી એ જાણવા માટે વિડિયો અંત સુધી જોવો. સ્વાગત છે તમારું અમારી ચેનલ સરકારી યોજનાઓમાં. ગુજરાત સરકાર તરફથી વિદ્યાર્થીનીને શૈક્ષણિક પ્રોત્સાહન પૂરું પાડવા માટે થઈને વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં નમો લક્ષ્મી યોજના શરૂ કરવાની ઘોષણા કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને જ્યારે તે બારમા ધોરણની પરીક્ષા પાસ કરશે ત્યાં સુધીમાં ગુજરાત સરકાર તરફથી કુલ પચાસ હજાર રૂપિયાની સહાય કરી દેવામાં આવેલી હશે. તો શું તમે પણ આ યોજનાનો લાભ મેળવીને ગુજરાત સરકાર પાસેથી પચાસ હજારની આર્થિક સહાય સ્કોલરશીપ રૂપે મેળવવા માંગો છો? તો તમારે પણ namo laxmi yojana gujarat બે હજાર ચોવીસ વિશે સંપૂર્ણ જાણકારી મેળવવી જરૂરી છે, જે અમે આ વિડીયોના માધ્યમથી આપીશું. નમો લક્ષ્મી યોજના બે હજાર ચોવીસ. ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગરીબ અને મધ્યમ વર્ગની વિદ્યાર્થીનીઓ માટે નમો લક્ષ્મી યોજનાની શરૂઆત કરેલી છે. આ યોજના અંતર્ગત ધોરણ નવ અને દસમાં પાત્ર વિદ્યાર્થીનીઓને દસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે, જ્યારે ધોરણ અગિયાર અને બારમાં પાત્ર લાભાર્થીઓને પંદર હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. આ રીતે કુલ મળીને જ્યારે વિદ્યાર્થીની બારમું ધોરણ પાસ કરશે ત્યાં સુધીમાં ગુજરાત સરકાર તરફથી તેને કુલ પચાસ હજાર રૂપિયાની સહાય નમો લક્ષ્મી યોજના બે હજાર ચોવીસ અંતર્ગત મળી ગઈ હશે. નમો લક્ષ્મી સ્કીમનો હેતુ. નમો લક્ષ્મી યોજના શરૂ કરવા પાછળનો ગુજરાત સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીનીઓને પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવાનો છે. ગુજરાત સરકાર દ્વારા અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ લોન્ચ કરવામાં આવેલું છે, જેમાં શિક્ષણ વિભાગ અંતર્ગત કુલ પંચાવન હજાર એકસો ચૌદ કરોડની જોગવાઈ ગુજરાત સરકાર તરફથી કરવામાં આવેલી છે, જેના અંતર્ગત આ યોજનામાં આવતા વર્ષે બારસો પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે, જેનો લાભ ગુજરાતની ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી કિશોરીઓને મળવા પાત્ર થશે. namo laxmi yojana new update. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ચોવીસ મેના રોજ શુક્રવારે મળેલી બેઠકમાં જણાવવામાં આવેલું છે કે આવતા સોમવાર એટલે કે સત્તાવીસ મે બે હજાર ચોવીસમી નમો લક્ષ્મી યોજનાના એપ્લિકેશન ફોર્મ ભરવાની શરૂઆત કરી દેવામાં આવશે અને જ્યારે નવું સત્ર શરૂ થશે એટલે કે સત્તાવીસ જૂનના દિવસે પાત્ર બાળકોને યોજનાની પહેલો હપ્તો આપી દેવામાં આવશે. આ પ્રથમ હપ્તો કુલ પંચાસી કરોડ રૂપિયાનો હશે, જેમાં નમો સરસ્વતી યોજનાના લાભાર્થી પણ સામેલ છે. નમો લક્ષ્મી યોજના બેનિફિટ્સ. અમે તમને જણાવી દઈએ કે આ યોજના અંતર્ગત ગુજરાત સરકાર તરફથી ધોરણ નવથી ધોરણ બારમાં અભ્યાસ કરતી કુલ દસ લાખ કરતાં વધારે કિશોરીઓને આર્થિક સહાયતા ગુજરાત સરકાર તરફથી મળી રહેશે. જ્યારે કોઈપણ વિદ્યાર્થીની બારમા ધોરણની પરીક્ષા પાસ કરશે ત્યારે ગુજરાત સરકાર તરફથી તેના માટે કુલ પચાસ હજાર રૂપિયાની જોગવાઈ કરેલી છે, જેની વધુ માહિતી નીચે આપેલા ટેબલથી પ્રાપ્ત કરી શકો છો. ધોરણ આર્થિક લાભની રાશિ ધોરણ નવથી દસ હજાર રૂપિયા, ધોરણ દસ દસ હજાર રૂપિયા, ધોરણ અગિયાર પંદર હજાર રૂપિયા, ધોરણ બાર પંદર હજાર રૂપિયા, કુલ રાશિ પચાસ હજાર રૂપિયા. નમો લક્ષ્મી યોજનાનો લાભ કોને મળશે? લાભાર્થી ગુજરાત રાજ્યના હોવા જરૂરી છે. માત્ર ધોરણ નવમી બારમાં ભણતી વિદ્યાર્થિનીઓને જ યોજનાનો લાભ મળવા પાત્ર થશે. સરકારી માળખા મુજબ વિદ્યાર્થિનીની અટેન્ડન્સ હોવી જરૂરી છે. અરજદાર સરકારી તેમજ બિનસરકારી સ્કૂલમાં અભ્યાસ કરતી હોવી જરૂરી છે. અરજદાર વિદ્યાર્થિનીના પરિવારને વાર્ષિક ઇન્કમ છ લાખ રૂપિયા કે તેથી ઓછી હોવી જરૂરી છે. Required documents for online registration: Aadhaar card, school I D, school marksheet, income proof, bank account detail, અરજદારના માતાનું બેંક ખાતું, birth certificate, mobile number. Namo Laxmi Yojana Gujarat online apply last date. જ્યારે ગુજરાત સરકારે સત્તાવીસ મે બે હજાર ચોવીસના દિવસે લક્ષ્મી યોજનાના ફોર્મ ભરવાની શરૂઆત કરી, ત્યારે માત્ર બે દિવસ જ ફોર્મ ભરવામાં આવશે એવી અફવા ફેલાઈ હતી, પરંતુ અમે તમને જણાવી દઈએ કે આ માત્ર અફવા જ છે. લાસ્ટ ડેટ માટે ગુજરાત સરકાર તરફથી કોઈપણ પ્રકારની માહિતી આપવામાં આવી નથી, પરંતુ તમે સત્તાવીસ જૂન બે હજાર ચોવીસ પહેલા નમો લક્ષ્મી યોજનાનું ફોર્મ જરૂરથી ભરી દેવા વિનંતી છે. આવા જ માહિતીવાળા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો.